હલો.
હલો, કરમસિંહભાઈ બોલો?
હા.
હું કિરીટભાઈ પટેલની ઓફિસથી વાત કરું છું. આજે સાંજે પાંચ વાગે.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ આ કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો આપણે કોલ રેકોર્ડિંગ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે વિસાવદર પેટા ચૂંટણીની અત્યારે આખા ગુજરાતની અંદર ચર્ચા ચાલી રહી છે દોસ્તો. તેવામાં જ અત્યારે હાલ એમ કહેવાય છે કે વિસાવદરના ખેડૂતનો કોલ આવે છે ભાજપના નેતા એમ કહેવાય છે કિરીટ પટેલના ઓફિસે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા. વિસાવદરના ખેડૂતનો કોલ આવે છે કિરીટ પટેલની ઓફિસે અને કિરીટ પટેલની ઓફિસની અંદર એમ કહેવાય છે કે એક બેન બોલે છે અને બેનને વિસાવદરના ખેડૂત એવું કહે છે કે આવાને થોડું મત અપાતો હોય છે, બેન તમે પણ મત ના આપતા. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર આ કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. વિસાવદરથી કોલ આવે છે ખેડૂત ભાઈનો અને ખેડૂત ભાઈ એવું બોલે છે કે આવાને થોડું મત અપાતું હોય છે, બેન તમે પણ મત ના આપતા. હાલ અત્યારે કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ છે દોસ્તો. એન્ડ લગી બન્યા રહે, હું તમને આખું કોલ રેકોર્ડિંગ સંભળાવવા જઈ રહ્યો છું. અને વિસાવદરની અંદર એમ કહેવાય છે કે લોકોની એક જ માંગ છે કે ગોપાલ ઇટાલિયાની જીત થશે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગોપાલ ઇટાલિયાની પણ એક ક્લિપ વાયરલ થઈ રહી છે. ગોપાલ ઇટાલિયા એવું બોલે છે કે મોડી રાત્રે અમારી ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, ત્યાર પછી પોલીસ સ્ટેશને ગયા હતા અને એક યુવક આવીને અમને ગાળોવાળી પણ કરી હતી દોસ્તો. તો જોઈ લો આ કોલ રેકોર્ડિંગ.
હા સર, હું વાતને જાણ કરીશ.
આવા માણસોને મત દેવાના હોય? અરે તમારે ન રહેવાય એમાં બેન ભેગું, એના ભેગા બળદ કરી રખડે, તમે જોવો ખરા.